કપલ અશોભનીય વર્તન કરી રહ્યા છે. આસ્થાના પર્વમાં જાહેરમાં આ રીતે અશોભનીય વર્તન કરવામાં આવ્યું છે, ત્યારે Zee 24 કલાકે વિલ્સન સોલંકી સાથે વાત કરી છે. અમે સંસ્કારી નગરીના નાગરિકો છીએ, અમે ગરબાના મેદાનમાં કોઈ અશ્લીલ હરકત નથી કરી તેવું વિલ્સન સોલંકીનું કહેવું છે. હું મારી પત્નીના કાનમાં વાત કહી રહ્યો હતો તેવું વિલ્સન સોલંકીનું કહેવું છે. Zee 24 કલાકે ખાસ વાતચીત કરી.
યુનાઇટેડ વે ઓફ વડોદરાનો બીજા વીડિયો વાયરલ થતાની સાથે જ હડકંપ મચી જવા પામ્યો છે, જેમાં આ વીડિયો વડોદરાના સામાજિક કાર્યકર્તા વિલ્સન સોલંકી અને તેમના પત્નીનો છે અને કહેવામાં આવી રહ્યું છે કે અશ્લીલ વીડિયો છે અને લોકો ક્રિટિસાઇઝ કરીએ છીએ. ત્યારે આપણે વાત કરીશું સીધા જ વિલ્સન સોલંકી સાથે. વિલ્સનભાઈ, શું કહેશો જે રીતના તમારો જે વીડિયો વાયરલ થયો છે અને લોકો કહી રહ્યા છે કે અશ્લીલ વીડિયો છે, માતાજીના જે પવિત્ર સ્થાન છે ગરબાનું મેદાન, ત્યાં આ પ્રકારની હરકતો ન કરવી જોઈએ?
આજે સંસ્કારી નગરી વડોદરાના અમે નાગરિક છે અને એમાં જો કોઈની લાગણી દુભાઈ હોય તો અમે માફી ચાહીએ છીએ. પરંતુ આ વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાય છે કે હું મારા ધર્મપત્નીને કાનમાં કંઈક કહી રહ્યો હોય અને રેન્ડમ જે ફોટો પાછળથી ક્લિક કરેલો ને અમે સોશિયલ મીડિયા પર અમે પોતે જ મૂકેલો છે. પરંતુ એને જો કંઈક બીજા એંગલથી જોવામાં આવે અને એમાં કોઈ વડોદરાવાસી અમારા સંસ્કારી નગરીના લોકોનું જો દિલ દુભાતું હોય તો અમે માફી ચાહીએ છીએ. બાકી આસ્થાની વાત આવે તો અમે રોજે રોજ મા અંબાની આરતી કરીને ઘરેથી નીકળીએ છીએ.